મહેસાણા જિલ્લાના લીંચ ગામમાં દિન દહાડે બનેલી એક ઘટનાએ સૌ કોઈને હાલ દહેશતમાં મૂકી દીધા છે. ઘટના એવી બની કે ભર બપોરે 4 અજાણ્યા શખ્સો સીધે સીધા ઘરમાં ઘૂસી આવ્યા અને બંદૂકની નોક ઉપર લૂંટ ચલાવી. હસમુખભાઈ રમેશચંદ્ર પટેલના ઘરે આ શખ્સોએ અચાનક જ ધસી જઈ અને લાખોની લૂંટ આચરી. ઘરમાંથી બંદૂકની નોક ઉપર અંદાજે 6.5 લાખની રોકડ અને કિંમતી સામાન લઈ ગયા. આ લૂંટખોરો કાળા કલરની કારમાં સવાર થઈ અને સ્થળ પરથી ફરાર થઈ ગયા અને આ સમગ્ર ઘટના બાબતે હાલ ગામમાં અફરાતફરીનો માહોલ સર્જાયો છે. કેમ કે આવી ઘટના દિન દહાડે બનવી એ લોકોની સુરક્ષા માટે એક ગંભીર પ્રશ્ન છે. ઘટનાની જાણ થતાં જ લાંગજણ પોલીસ ઘટના સ્થળ પર પહોંચી આવી અને તપાસ હાથ ધરી છે. હાલ પોલીસે આરોપીઓને પકડવા ચુસ્ત નાકાબંધી અને તપાસ શરૂ કરી દીધી છે. ત્યારે સવાલ ઉઠી રહ્યો છે કે ભર બપોરે ગામમાં આવી હિંમતભરી લૂંટ અને લૂંટારીઓની આ બેફામ બુલંદ હિંમત પાછળ કોણ જવાબદાર છે અને ગામની સુરક્ષાનો પ્રશ્ન હવે પ્રજામાં ચર્ચાનો વિષય બન્યો છે.